પોરબંદરના બંદર રોડ પર આવેલ જાહેર શૌચાલય છેલ્લા ઘણા દિવસોથી બંધ કરી દેવામાં આવ્યું છે, જેને લઈને જિલ્લા શિવસેના દ્વારા પાલિકાને ઉગ્ર રજૂઆત કરવામાં આવી છે. porbandar શહેરમાં અનેક વિસ્તારોમાં જાહેર શૌચાલય આવેલા છે. પોરબંદરના બંદર ચોકી પોલીસ સ્ટેશન નજીક પણ જાહેર સુલભ શૌચાલય આવેલું છે, પરંતુ આ શૌચાલયના સંચાલક દ્વારા છેલ્લા ઘણા દિવસોથી આ શૌચાલય બંધ કરી દેવામાં આવ્યું છે, જેને લઈને અહીં રહેતા સ્થાનિકો તેમજ વેપારીઓ અને અહીં આવતા પ્રવાસીઓને ભારે મુશ્કેલી વેઠવી પડી રહી છે. આ બાબતે porbandar જિલ્લા શિવસેના પ્રમુખ દિલીપભાઈ મશરૂ દ્વારા પાલિકાના પ્રમુખને ઉગ્ર રજૂઆત કરી આ શૌચાલય તાત્કાલિક ખુલ્લું મૂકવા માંગ કરી છે.
porbandar શહેરના બંદર રોડ ઉપર જાહેર શૌચાલય આવેલ છે. આ કોન્ટ્રાક્ટર હસ્તક હોવાથી અહીંયા પાણીની મોટર બગડી જવાથી છેલ્લા આઠ દિવસથી આ બંધ હાલતમાં છે, જેને કારણે કીર્તિ મંદિરે આવતા પ્રવાસીઓ અને સ્થાનિક આજુબાજુના લોકોને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. જેથી નગરપાલિકાનું તંત્ર વહેલી તકે કોન્ટ્રાક્ટરને સૂચના આપી અને આ ચાલુ કરાવે એટલે એ જિલ્લા શિવસેના પોરબંદરની અમારી રજૂઆત છે.
એવું પણ જાણવા મળ્યું છે કે આ શૌચાલયની પાણીની મોટર બંધ થઈ જતા તેમાં પાણી ઉપલબ્ધ ન હોવાથી સંચાલક દ્વારા બંધ કરી દેવામાં આવ્યું છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.